મને ખબર નહીં કે એ ફૂડી માણસ મારો એ સમયથી મારા અંદર આકાર લઈ જોઈ ગયો હતો. મને સાંજ પડે ને એટલે શામ પાંચ વાગે મારો શો ચાલુ થાય અને છ વાગે બાપુને નાસ્તો કરવા જોઈએ ચાલુ સ્ટુડિયો. અને અમારા હાઉસકીપિંગ વાળો કોઈક દિવસ મગનભાઈના બ્રેડ કટકા લઈ આવે, કોઈક દિવસ સંતોષના તીખા મોરા લઈ આવે, કંઈક ને કંઈક. No mobile, no mobile, promise, happy. Good morning, welcome to the vlog. I hope you guys are doing great. ભાઈ, આજ તો સેટરડે મોર્નિંગ એટલે મારો ઉત્સાહ સેટરડેના બીજા દિવસો કરતાં થોડો વધારે જ હોય. અને એમાં આજે જવાના છે, એક બે કામ એવા છે કે જે ઓલરેડી લાઇનઅપ કરેલા છે. ઓફિસ જવાનું છે, ઓફિસ ખોલ્યા પછી થોડુંક ડિસ્ટ્રીબ્યુશન છે, ત્યાંથી મારે જવાનું છે અંધજન વિકાસ મંડળ, અંધજન કલ્યાણ મંડળ, જે રાજકોટમાં તમને ખ્યાલ હોય તો કાંતા શ્રી વિકાસ ગૃહની સામે આવેલું છે. ત્યાં એક નાનકડું કામ છે એ પતાવી. અને હા, બીજું ત્યાં બીજું પણ એક વસ્તુ તમને હું જાણવા જેવી છે, ત્યાંના જે આપણા પ્રજ્ઞાચક્ષુ મિત્રો હોય, જે દિવ્યાંગો હોય, એ લોકો કેનિંગનું જોબ વર્ક કરે છે. એ એ બહુ સરસ કામ છે. આજની તારીખે કેનિંગવાળી ચેર્સ અને કેનિંગવાળા પાટલા અને ખાટલા ને બધું બનતું હોય છે, કે જે એક સમયે બહુ વર્ષો પહેલાં આપણે અલગ અલગ ક્લિનિક્સમાં અને કોઈ ડૉક્ટરની કેબિનમાં એમાં એવી ખુરશીઓ જોતા. આજે હું તમને દેખાડીશ કેનિંગવાળી ખુરશીઓ તો કઈ રીતે બનતી હોય છે અથવા કેવી કેવી ખુરશીઓ એ લોકો બનાવતા હોય છે. બીજું, આજે પાછું એક સ્કૂલમાં પણ જવાનું છે ગેસ્ટ તરીકે. ઘણા ટાઈમથી મને એ લોકો કહેતા હતા કે તમે અપોઇન્ટમેન્ટ આપો એ પ્રમાણે અમે વિદ્યાર્થીઓનો ટાઈમ સેટ કરીએ, કારણ કે એ લોકો સ્ટુડન્ટ્સને ઇન્સ્પાયર કરવા માગે છે, ખાસ કરીને ડિજિટલ યુગની બાબતમાં થોડું જાણવા માગે છે, કઈ રીતે મારી રેડિયોની જર્ની રહી, એની પહેલાં કઈ રીતે ડોક્યુમેન્ટરી ફિલ્મ્સને એની લાઇનમાં હું આવ્યો, પછી કઈ રીતે હું આ ડિજિટલ લાઇનમાં કે સોશિયલ મીડિયામાં આવ્યો. તો આજે થોડીક એની બાળકો સાથે મજા આવશે ચર્ચા કરવાની. સો ફ્રેન્ડ્સ, આજે હું અહીંથી નીકળ્યો હતો ત્યારે જસ્ટ એક સિમ્પલ મુલાકાતે અહીંયા આવ્યો હતો, શ્રી અંધજન કલ્યાણ મંડળ. અને અહીંયા એક વસ્તુ તમારી સાથે મારે શેર કરવી હતી. તમે કદાચ નોસ્ટાલ્જિક ફીલ કરશો આ બધી ખુરશીઓ જોઈને, પણ આ પ્રકારની ખુરશીઓ આખા રાજકોટમાં મારા નોલેજમાં છે ત્યાં સુધી હજી એક જ જગ્યાએ બને છે. અને એ ખુરશીઓ ભરવાનું કામ આપણા જે અંધજન મંડળના અહીંના જે સભ્યો છે, જે મિત્રો દિવ્યાંગ, આપણે જેના માટે શબ્દ વાપરતા હોઈએ છીએ, એ દિવ્યાંગ મિત્રો આ ખુરશી ભરવાનું કામ કરે છે. અને તમે જુઓ, આ પ્રકારની ખુરશી આપણે પહેલાં સરકારી કચેરીઓમાં જોતા, કોઈ ડૉક્ટરના ક્લિનિકમાં જાય ત્યારે એ પ્રકારની જોતા. મોટાભાગની કચેરીઓમાં આ પ્રકારની ખુરશી જે આજની તારીખે હજી તમને કોઈ જૂની કચેરીમાં જાઓ, કોઈ જૂના ડૉક્ટરના ક્લિનિકમાં જાઓ, કોઈ વૈદ્યના ક્લિનિકમાં જાઓ ત્યારે તમને જોવા મળશે. અને એ લોકો અહીંયા આ પ્રકારની ખુરશીઓ ભરે છે અને એમને આ પ્રકારની ખુરશીઓ ભરવાનો હજી એક મોટો ઓર્ડર મળ્યો છે. આપણી સાથે તેના જયદીપભાઈ અંધજન વિકાસ મંડળના મેનેજર છે અહીંના. સાહેબ, આ પ્રકારની ખુરશીઓને શું કહેવાય એકચ્યુઅલી?
આપણે કેનિંગ કામ કહેવાય, બ્લાઇન્ડ લોકો જે નેતર ઉદ્યોગ કહેવાય. આ નેતરમાં એ લોકો જે વર્ષોથી આ જે જૂના બ્લાઇન્ડ લોકો છે ને, આનું ભરત કામ કરી દે.
જી,
એમાં કચ્છી ભરત કરી દઈએ છે.
વાહ.
પછી આવી રીતે અલગ અલગ ત્રણ ચાર જાતના આપણે કેનિંગ કરી દઈએ આપણે. બહુ
એક ખુરશી ભરતા એમને કેટલો ટાઈમ લાગે સાહેબ?
ના, જેની સ્પીડ હોય તો એ એક દિવસમાં એક ચોકઠું પૂરું કરી નાખે. હા હા, બસ તો એક દિવસમાં થઈ જાય.
અચ્છા, એટલે બે ચોકઠાની ખુરશી હોય એક દિવસમાં થઈ જાય એમને.
હા, થઈ જાય, થઈ જાય.
અને અંદાજે કેટલો અહીંયા એમને કઈ રીતે, માની લો કોઈને ખુરશી પોતાની ભરવા દેવા આવી હોય તો એને શું શું દેવાનું અહીંયા આવીને?
હા, એને બસ કાંઈ નહીં, આપણે ખુરશીનું ચોકઠું લઈ આવે એટલે આપણે કેન કરી દઈએ વાયર સાથે.
અચ્છા, અંદાજે કેટલો ચાર્જ આપણે લઈએ છીએ એનો?
આપણે નોમિનલ, આપણે જો સામાન્ય એક ચોકઠું હોય ને આવું, તો એના અઢીસો રૂપિયા લઈ છે.
જી જી. ઓહો, અઢીસો એટલે કાંઈ ના કહેવાય તે તો.
હા, કાંઈ ન કહેવાય. અને કચ્છી ભરતને મોટું કાંઈ હોય તો સાડા ત્રણસો લઈ છે. બસ નોમિનલ રાખ્યું છે આપણે સર.
બરાબર. આ પ્રકારની ખુરશીઓ હજી જીવે છે એ આજે?
હાલે કચેરીમાં અમુક લોકો મોકલાવે છે અમને, તો આપણે ભરી આપીએ છીએ ઇઝીલી.
જી જી. વાહ વાહ. આપણા કેટલા મિત્રો છે આ કામમાં પારંગત છે બધા?
એમાં આઠ દસ લોકો એવા છે, કુલ પાસઠ લોકો અહીંયા રહે છે ને, એમાં સાત આઠ લોકો આવું કામ કરે છે.
જી. વાહ વાહ, સરસ.
એના ફ્રી ટાઈમમાં રાત્રે, સવારે સાંજે કામે ફ્રી આવી અને રાત્રે આ ભરે.
અંદાજે આ કેટલી ખુરશીઓનો ઓર્ડર મળ્યો છે?
અત્યારે તો આ લગભગ પચાસેક આવી છે.
પચાસેક જેટલી ખુરશીઓ.
હા,
બીજું આવું કેનિંગના કામથી બીજું શું બનાવે છે?
બસ એક કચ્છી ભરતમાં અલગ અલગ ડિઝાઇનમાં હવે તો લોકો પેટર્ન કરે છે, હવે ડોર બનાવે છે ઘણા લોકો, ઓલા ફર્નિચરના ડોર હોય ને, એમાં ડિઝાઇનમાં, પછી જૂની ખુરશીની સાઈડની ડિઝાઇનમાં, પલંગમાં ડિઝાઇનમાં, એવું બધું બનાવવા આવતા હોય છે.
જી, બરાબર. જી જી જી. વાહ. અરે વાહ, આ તમે મૂંઢો જુઓ, મૂંઢો ને એકચ્યુઅલી આ કચ્છી ભરતવાળો મૂંઢો જે છે એ પણ એ લોકો કરી આપે છે.
હા, બસ આ કચ્છી ભરત છે. હમ ફરી આપે. હા
આ બધું પ્લાસ્ટિકનું હોય છે ને?
હા, બસ આ પ્લાસ્ટિક મટીરિયલ આવે, પણ આને કંઈ થાય નહીં, આ પચાસ વર્ષ સુધી કાંઈ ન થાય.
પ્લાસ્ટિકમાં. અરે વાહ વાહ વાહ.
અને એક આનો બીજો એક બેનિફિટ શું છે ખબર છે?
જી.
કે આમાં તમે બેસો ને તો તમને ગરમ ન પડે.
આ ગરમ ના પડે, વેન્ટિલેશન એકદમ ક્લિયર હોય એમાં,
પછી તમને બીજી, હા, વેન્ટિલેશન હોય એટલે ટૂંકમાં તમને બેક પેઇન ન થાય, ગરમી ના લાગે, એટલે આ લોંગ ટર્મ માટે આ સારી આવે.
બેક પેન ન થાય. અચ્છા, આના પાઇપ દઈ જવા પડે અને એ લોકો ચોકઠું ચોકઠા સહિત ચોકઠા સહિત મળી જાય.
હા, બસ એ પાઇપના ચોખ્ખું હોય ને, ન હોય તો અમારી પાસે ચોખ્ખા સહિત મળી જાય.
તો મિત્રો તમે જુઓ, આ પ્રકારની જૂની ખુરશીઓ હજી અહીંયા એ લોકો ભરે છે. જો તમારી પાસે આવી કોઈ ખુરશી પડી હોય અને તમે એને પાછી રિનોવેટ કરવા માગતા હો, ફરી પાછું એને આ રીતે કેનિંગ કરવા માગતા હો, તો અંધજન કલ્યાણ મંડળ કે જે કાંતાશ્રી કાંતાશ્રી વિકાસ ગૃહની બરોબર સામે આવેલું છે, ઢેબર રોડ પરથી તમે કાંતાશ્રી વિકાસ ગૃહની બરોબર સામે આ હનુમાનજીનું મંદિર છે અને અહીંયા તમે જોઈ શકો છો.
મમ્મા બોલો, પપ્પા બોલો, દાદા બોલો, આ બધું શીખડાવે આપણી મમ્મી. પછી દાદા દાદી, કાકા કાકી, પપ્પા, ભાંડેડા બધા પછી. એ પેલું ગુરુ મમ્મી હોય. અને અહીંયા તમે મને ઇન્ફ્લુઅન્સરની દ્રષ્ટિએ જોઉં છું. ઇન્ફ્લુઅન્સરનો મતલબ શું થાય? કે જેની પાસેથી આપણે લાઈફમાં કંઈક કરવા માટે પ્રેરિત થઈએ, આપણે કોઈ વસ્તુ વ્યક્તિ આદર્શ લાગતી હોય કે નહીં, આ કામ કરવામાં હું આનાથી આ વ્યક્તિને કારણે ઉત્તેજિત થાઉં છું, આ વ્યક્તિને કારણે હું પ્રેરિત થાઉં છું, એને ઇન્ફ્લુઅન્સર કહેવાય. પણ લાઈફનો સૌથી પહેલો ઇન્ફ્લુઅન્સર હોય છે આપણા પપ્પા. દરેક બાળક તમે જોજો, તમારામાંથી મોટા ભાગના છોકરાઓ કરતા હશે, તમે જ્યારે નવું નવું પાપા પગલી કર્યા પછી હાલવાનું શીખ્યા હશો ને, એટલે સૌથી પહેલાં તમે તમારા પપ્પાની સ્ટાઇલ લીધી હશે. મારા પપ્પા આમ ચાલે, કોકના પપ્પાને આમ ઊભું રહેવાની આદત હોય તો છોકરો ઘણી વખત આમ કરે. એ પપ્પા, એ દરેક વ્યક્તિ એને ઇમિટેટ કરતા હોય પપ્પાને. એટલે પહેલો ઇન્ફ્લુઅન્સર આપણી લાઈફનો આપણા પપ્પા છે. મમ્મી અને પપ્પા એ આપણા મનની વાત આપણને કહી શકે છે કે બેટા, તારા માટે શું સારું છે એ પહેલાં અમે તને કહીએ છીએ, પછી તું તારા મનનું કરેલું કરજે ભવિષ્યમાં. ડિવાઇસ તમારા હાથમાં અત્યારના, આમાંથી કેટલા લોકો ઘરે જઈને સીધો મોબાઈલ હાથમાં લે છે? ઓનેસ્ટલી કહેજો, કેટલા લોકો ઘરે જઈને સીધો મોબાઈલ હાથમાં લે છે? સાચું બોલો. ગર્લ્સ બહુ ડાઈ ડાઈ દેખાય છે, પણ મને લાગતું નથી. હાથ એ કોઈ ગર્લ હાથ ઊંચો નથી કરતી, પણ ઘરે જઈને પહેલા મમ્મીનો મોબાઈલ હાથમાં લેશે. આજથી જ એ આદત છોડી દેજો, આજથી જ એ આદત છોડી દેજો. તમને ખબર તમે શું મિસ કરો છો? તમે શું મિસ કરો છો એ ખબર છે? તમે ઘરે ગયા પછી, જે દફતર મૂક્યા પછી, હેન્ડ વોશ કર્યા પછી, ઘરે આખા દિવસમાં ઘણી બધી વસ્તુ નવી આવી હોય, ઘણી બધી વસ્તુ નવી બની હોય લાઈફમાં, કે મમ્મી પપ્પાની લાઈફમાં કંઈક નવા નવા ચેન્જીસ આવ્યા હોય, કંઈક તમને કહેવા માગતા હોય, એ બધી વસ્તુ મિસ કરી દીધી ખાલી સીધો હાથમાં મોબાઈલ લઈને. મોબાઈલ એ આપણી જરૂરિયાત હતી કોરોના પૂરતી, ત્યારે આપણે ફરજિયાત ઓનલાઈન એજ્યુકેશન લેવું પડ્યું હતું, it's okay. પણ હવે મોબાઈલ આપણને રમાડી જાય એના કરતાં મોબાઈલને આપણે સાઈડમાં મૂકી અને એ આપણું સાધન માત્ર છે એટલો યુઝ કરીએ. મારો વ્યવસાય કયો, મારા બ્રેડ બટર્સ કયો અને કે મારો બિઝનેસ કયો, એ મોબાઈલ ઉપર જ છે. પણ મેં મારી લાઈફની અંદર મોબાઈલને લગતા ઘણા બધા રિસ્ટ્રિક્શન્સ રાખ્યા છે. No mobile, no mobile, promise, happy. અત્યારે અહીંયા રેસ્ટોરન્ટમાં બેસા આજુબાજુમાં બેઠેલા બધા લોકો વિચારે છે કે આવી પહેલાં ખોપડી જોઈ કે જે કોરું શાક મંગાવે છે લસણિયાનું અને ભાત સાથે જોડીને ખાય છે. જ્યારથી આ સાઉથ ઇન્ડિયન પિક્ચરો જોવાનું ચાલુ કર્યું ને ત્યારથી ભાત આ રીતે વધારે ભાવે છે મને યાર. આ અલ્લુ અર્જુને મને રવાડે ચડાવી દીધો છે આ સ્ટાઇલથી ખાવામાં.
So guys, school की ओर से एक गिफ्ट मिली है मुझे, आज देखेंगे क्या है गिफ्ट में। To R J Sameer from Darshan भाभी, thank you very much. अब मेरा प्रिंस इसे खोलेगा। खोलो खोलो। Very nice gift, engineer's diary. તો આમ તો ટોપિક તો being a radio jockey, being a journalist અને મીડિયા ફિલ્ડની સાથે હું કઈ રીતે અટેચ થયો, મારી જર્ની કેવી રહી, એ ચર્ચાઓ કરવાની હતી. બાળકોને મોટિવેટ કરવાના હતા, બાળકોનો ઉત્સાહ વધારવાનો હતો. પાછી એમની એક્ઝામ્સ નજીક આવી રહી છે તો બાળકો થોડા વધારે હેપી ફીલ કરે, કંઈક સારી સારી વસ્તુ સમજે. અને એની સાથે એક બહુ મહત્ત્વના ટોપિક ઉપર ચર્ચા કરવાની હતી, જેના ઉપર આજકાલ ખુદ પેરેન્ટ્સથી લઈ અને સ્કૂલ મેનેજમેન્ટ પણ એકદમ હેલ્પલેસ ફીલ કરે છે. બાળકો મોબાઈલનો જે વધારે પડતો યુસેજ કરે છે એ વધારે પડતા યુઝથી કઈ રીતે બચી શકે એના વિશે ચર્ચા કરવાની હતી. અને બાળકો એ બાબતમાં મને પ્રોમિસ પણ આપ્યું કે ઘરે જઈને સીધા મોબાઈલ નહીં અડે અને બહુ લિમિટેડ મોબાઈલનો યુઝ કરશે. ફિલહાલ તો મને મને ખરેખર આ વસ્તુ બહુ દિલથી કરવી ગમે છે. આપણી નવી જનરેશન છે, આ નવા બાળકો, આ ટીનેજર્સ એ ખોટા માર્ગે ન જાય એના માટે હું ઘણી વખત મારા લેક્ચર્સમાં એમાં આ બધું કહેતો હોઉં છું, ક્યારેક કોઈ સેશન લેવા જતો હોઉં છું ત્યારે. ફિલહાલ તો તમને એટલું જ જરૂરથી કહીશ, તમે પણ ઈચ્છતા હો તમારી સ્કૂલમાં હું આવું તો ડેફિનેટલી આવીશ. મને નીચે વોટ્સએપ કરજો, તમારી સ્કૂલમાં પણ હું બાળકો સાથે સોશિયલ મીડિયાને લઈને જે જે કંઈ પણ ચર્ચા થઈ શકતી હશે એ ડેફિનેટલી કરીશ. એ લોકોને મોટિવેટ કરવાની કોશિશ કરશું અને સાથે મોબાઈલ અને સોશિયલ મીડિયાનો જે અતિરેક થઈ રહ્યો છે આપણે એને કંટ્રોલ કરવાની કોશિશ કરશું. આ બહુ એકબીજાનો જોઈન્ટ પ્રયાસ રહેવો જશે. માતા પિતા, સ્કૂલ મેનેજમેન્ટ અને અમારા જેવા ઇન્ફ્લુઅન્સર્સ પણ એ બાબતની અંદર થોડા રિસ્પોન્સિબલ બની અને બાળકોને વધારે પડતા એડિક્શનથી દૂર, મોબાઈલના એડિક્શનથી દૂર રહે એવા કંઈક પ્રયાસો કરે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી Gujarat. Stay blessed and stay safe.